અંગ્રેજી હુકુમત સામે ઉલ એમણે જાહેર કર્યું એમણે કીધું આપણા દેશમાં આપણો રાજ આપણા ગામમાં આપણો રાજ એ જમાનામાં ટેલિવિઝન એટલે કે ટીવી મોબાઈલ રેડિયો કોઈ સુવિધાઓ નથી વાહન વ્યવહારની સુવિધાઓ નથી છતાં એ ટાઈમે જે વિસ્તારના જંગલ પહાડી વિસ્તારમાં એમણે ખૂબ મોટું સંગઠન ઊભું કર્યું અને અંગ્રેજી સલ્તનત સામે એમણે જંગનો એલાન કર્યો 1900 ને 1895 માં સરકારે ત્યાંના આવનારો દિવસમાં કોઈ પણ આદિવાસી સમાજ बिरसा मुंडा ની હાલત જોઈને અંગ્રેજી હુકુમત સામે માથું ઊંચું નહીં કરશે मुंडा ને જાબુકોથી પુષ્કળ માર મારવામાં આવ્યો અને એને બેડીઓથી જંજરીઓથી જકડીને જ્યારે એમને કોર્ટમાં લઈ જવા માટે આવ્યા ત્યારે એમને બેડીઓમાં રસ્તામાં લઈ જતા હતા તે સમયે લોકોને ખબર પડી હજારો લોકો બિરસા મુંડાના એક ઝલક માટે રોડ પર ઉતરી આવ્યા અને જે અંગ્રેજોએ ધાર્યું હતું એના કરતાં ઉલટું થયું તે સમયે બે વર્ષની જેલ બાદ બિરસા મુંડા ભગવાનનો છુટકારો થયો ત્યારબાદ બાદ પણ બિરસા મુંડા એ રાણી નું રાજ આપણો રાજ આવશે ના સ્લોગન સાથે એ રાચી વિસ્તારોમાં છોટા નાગપુર વિસ્તારોમાં ફરી એમણે મુવમેન્ટ આખી ચાલુ કરી ત્યાં અંગ્રેજી સલ્તનત સામે એમણે ઉગુલાન જાહેર કર્યું અને લડત ચાલે ત્રણ વર્ષ સુધી સતત લડતા લડતા ત્રણ માર્ચ બે ત્રણ માર્ચ ઓગણીસો ના રોજ ત્યાંના પહાડી વિસ્તારોમાં જ્યારે બિરસા મુંડા ત્યાં સંબોધન કરી રહ્યા હતા અને હજારો લોકો ત્યાં હાજર હતા અંગ્રેજી હુકુમત સામે એમના વેરા સામે એમના ટેક્સ સામે એમના કર સામે ત્યારે અંગ્રેજી હુકુમતના લોકોએ ત્યાં એમનો ઘેરાવો કરીને ગોળીબાર કર્યો ગોળીબારમાં 400 થી પણ વધારે આદિવાસી યોદ્ધાઓ ત્યાં મૃત્યુ પામ્યા જે લોકો ઘાયલ હતા જે લોકો જીવિત હતા એમને પણ આ અંગ્રેજોની સેનાએ પહાડો પરથી ખીણોમાં નાખી દીધા ઘણા લોકોને જીવતા દફનાવી દેવામાં આવ્યા અને બિરસા મુંડાની 3 માર્ચ 1900 ના રોજ ધરપકડ થઈ ધરપકડ થયા બાદ બિરસા મુંડાને એવી જેલમાં રાખવામાં આવ્યા કે કોઈને પણ મળવા દેવામાં ના આવ્યા અને આખરે 3 મહિના બાદ શંકાસ્પદ રીતે સરીકના રીતે બિરસા મુંડા 9 જૂન 1900 ના રોજ મૃત જાહેર કરવામાં આવ્યા ત્યારે આદિવાસીઓની જમીનો બચાવવાનો જળ જંગલ વર્ષની ઉંમરમાં પોતે શહાદત બહોરી એ બીસા મુંડાના ઉદ્દેશો બ્રિટિશ વર્ષ બાદ એટલે કે ઓગણીસો માં છોટા નાગપુર લેન્ડ એક્ટ બનાવવો પડ્યો જેને આજે પણ આપણે જાણીએ છે એ લેન્ડ અંતર્ગત આદિવાસીઓની જમીન બીજા કોઈ સ્થળાંતર નહીં કરી શકે બીજાના નામે નહીં થઈ શકે એ કાયદો બિરસા મુંડાના અથાક પ્રયાસોથી આપણને મળ્યો છે એ કાયદો આજે તોતે ડબલ એ તરીકે ઓળખાય છે ત્યારે મિત્રો બિરસા મુંડાનું જીવન એનો ઇતિહાસ એ ગૌરવશાળી ઇતિહાસ છે એમને દેશના ધરતી આબા તરીકે

અને એની રાજધાની આવનારા દિવસોમાં અમે કેવડિયા બનાવીશું કોઈની બાપની તાકાત નથી કે અમને રોકી શકે જે બિરસા મુંડાનો ઉદ્દેશ હતો અબુમા દિસુમ મબુમા રાજ આપણા દેશમાં આપણા ગામમાં આપણો રાજ આજે આ મનુવાદીની સરકારો આદિવાસીઓ સાથે ભેદભાવ કરે છે તમે જોઈલો આજે દેવ દિવાળી છે બિરસા મુંડાની જન્મ જન્મજયંતિ છે છતાંય આ મનુવાદી સરકારોએ આજે તમામ આદિવાસી વિસ્તારોમાં ગ્રામ સભાઓ રાખી છે આ શું દર્શાવે છે આદિવાસીઓના બંધારણીય અધિકારો જ્યારે સરકાર આપવા નથી માંગતી આજે પણ જળ જંગલ જમીન આદિવાસીઓનું છીનવાઈ રહ્યું છે આજે પૂંજીપતિ ઉદ્યોગપતિઓની નજર અમારા જમીનો પર અમારા જંગલો પર છે ત્યારે હું તમને સૌને આજના દિવસે આબાદિત કરું છું કે આ વિસ્તારમાં

નોકરી કરનારા મારા સાથી મિત્રો પણ હું બે હાથ જોડીને વિનંતી કરું છું આદિવાસી ના દાખલા પર આપણને આપણને નોકરી મળી છે છે શિક્ષણ મળ્યું આદિવાસી સંસ્કૃતિ બચાવવાની વાત હોય આદિવાસી ની જળ જંગલ જમીન બચાવવાની વાત હોય તમામ લોકો એ આવનારા દિવસો માં એક મંચ પર આવવું પડશે અને તમને કઈ થશે તે દિવસે આ ફિલ પ્રદેશ મુક્તિ મોરચો તમારી હાથે આવી નો પડશે ધારાસભ્ય બન્યો છું સમાજના આદિવાસી દાખલા પરથી હું ધારાસભ્ય બન્યો છું મારી ડેડિયાપાડાની બેઠક આદિવાસી રિઝર્વ બેઠક છે અને સમાજની દેનથી સમાજના આશીર્વાદથી હું ધારાસભ્ય બન્યો છું એટલે સમાજ માટે બોલું છું તે દિવસે મારી પાર્ટી મારા આદિવાસી સમાજ માટે બોલતા રોકશે તે દિવસે પાર્ટીના ઝંડા અને પાટિયા સૌથી પહેલા ચૈતર વર્ષ

પણ આપણા લોકોને પોસાયે ભાવ રાખજો નહીં તો આવનારા દિવસોમાં વિસ્તારમાંથી બેન્ડ વાજા પણ અમે બહિષ્કાર કરીશું મારા યુવાન મિત્રો 11 વાગે થી નાચવા પડો છો પાંચ પાંચ વાગ્યા સુધી નાચો છો કૂદો છો કુદરતની દેન છે આદિવાસીઓ પર આખી રાત નાચશે પછી પણ થાકશે નહીં પણ નાચવાની સાથે સાથે તમારું લક્ષ્ય શું છે તમારો ધ્યેય શું છે એ તમારે નક્કી કરવું પડશે અને અહીંયા વડીલો માતા બેનો પણ વિનંતી કરું છું તમારો છોકરો આઈફોન લઈ માંગે કેટીએમ લઈ માંગે આર લઈ માંગે જે પણ લઈ માંગે એને તમે પેલા ભણાવો ગણાવો એને એની કારકિર્દી બનાવો પછી એને તમે તમારી બાઈક લઈ આપવાની ફોર લઈ આપવાનું હોય તે કરજો પણ આપણા બાળકોને શિક્ષિત કરવાની જવાબદારી આપણી બધાની છે મિત્રો આદિવાસી ની પરંપરાઓ આદિવાસીની સંસ્કૃતિ આદિવાસી આદિવાસીની પૂજા વિધિ ના મહારાજે કીધું ભગવાન એટલે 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 કોણ ભૂમિ ગગન વાયુ ને ન ભગવાન જેનાથી માનવીનું જીવન અશક્ય છે જેના વગર આપણે જીવી નથી શકતા એ ભગવાનની પૂજા કરતો આદિવાસી સમાજ આવ્યો છે એ પ્રકૃતિની પૂજા કરતો આદિવાસી સમાજ આવ્યો છે આદિવાસી સમાજ આજે પણ સૂર્ય ચંદ્ર ગુમિ પહાડ નદી નાળા ને પહોંચનારો છે પણ જે અઘરું પડી જવાનું છે યાદ રાખો આજે આદિવાસી માટે દાખલો માંગે છે સાબિતી માંગે છે ત્યારે મારા તમામ વડીલો યુવાનો માતા-બહેનોને વિનંતી કરું છું નવી સંસ્કૃતિ નવા રીત રિવાજો નવી વિધિઓ આવશે પણ આપની જન્મની વિધિ છટીની વિધિ આપની મરણની વિધિ આપની લગનની વિધિ અલગ છે એ કોઈએ ભૂલવાની નથી તમને કડવી લાગશે જયતરભાઈની વાત બધાને કડવી લાગશે પણ તમને એ પણ ખુલાસો કરું જ્યારે તમે દવા પીવ છો બીમાર પડો ને દવા આપવામાં આવે દવા કડવી લાગશે પણ એ તમારો ઈલાજ થાય છે એ રીતના કહેવા માંગુ છું આવનારા દિવસોમાં આદિવાસી તરીકે જો તમારા રીત રિવાજો તમારી રૂઢી પ્રથા તમારી પૂજા વિધિ આ જો આપણે બધા ભૂલી જઈશું તે દિવસે આદિવાસી તરીકે આપણે મટી જઈશું અને ચોપડાઓમાં ને મુછમમાં આદિવાસીઓ રહેશે અને આપણા લોકો આદિવાસી તરીકે મિટી જશે એટલા માટે આજે કેવડિયાની હાલત તમે જોઈ લો આવનારા દિવસોમાં માલ સામોટની હાલત થવાની છે પછી દે મોગરાની હાલત થવાની છે ત્યારે મારા તમામ વડીલો તમામ માતા બેનોને વિનંતી કરું છું આજે આપણે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા બનાવ્યું છે આ માત્ર ડેડિયાપાડા કે વાલિયા ઝગડિયા કે ભરૂચ માટે નથી ભીલ પ્રદેશ મુક્તિ મોર્ચામાં તમામ યુવાનો કર્મચારી વડીલો માતા બેનો ધર્મ સંપ્રદાયના ગુરુ હોય તમામ કર્મચારીઓમાં આ બેનર હેઠળ આવનારા દિવસોમાં ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં આદિવાસીઓની સંવિધાનિક અધિકારની લડત ચાલુ થવાની છે અને એના માટે બધાએ જનજાગૃહતિ માટે આ મંચ પર આવવું પડશે પાર્ટીઓ ભૂલીને સંગઠન ભૂલીને તમામ લોકોએ ધર્મ સંપ્રદાય બનીને ભૂલીને આ ભીલ પ્રદેશના મંચ પર આવવું પડશે ત્યારે આવનારા ભવિષ્યમાં આપણે ભીલ પ્રદેશ રાજ્ય બનાવીને રહીશું મિત્રો આજના મંચ પરથી કહે છે અમે જ્યાં સુધી જીવીએ છે ત્યાં સુધી ભીલ પ્રદેશ માટે લડીશું અને પ્રકૃતિની દયા હશે જીવતા જીવ ભીલ પ્રદેશ રાજ્ય બનાવીને ધરતી પર છે તમામ સાથી યુવાનો અલગ અલગ જિલ્લાના પદાધિકારીઓ તમામ પોતાનો કિંમતી સમય આપીને અહીં આવ્યા છે ત્યારે જ્યાં પણ મારા આદિવાસી ભાઈ બહેનો સાથે અત્યાચાર અન્યાય થશે જ્યાં પણ અમારા સંવિધાનીય અધિકારો છીનવા છે જ્યાં પણ ખોટા આદિવાસીઓ અમારી જળ જમીન જંગિલ પર તરાપ મારશે કોઈ પણ ઉદ્યોગપતિ પૂંજીપતિ અમારી જમીનો છીનવશે તે દિવસે અમે આ મંચ પરથી કહીએ છીએ અમારી પાસે રાખેલા પાલિયા ધારિયા તીર કામઠા અમે નથી રાખ્યા તે દિવસે અમે તાલિયા પાલ બધું તીર કામઠા પાલિયા ચલાવવા ખદકાશું નહીં એટલા માટે આજના ગૌરવ ઇતિહાસ ભીરસા મુંડાના વંશજ છે અમે નંદ બીલના વંશજ છે અમે ઘણી કંસારી અમોઘી માતાના વંશજ છે અમે અંગ્રેજોના પણ ગુલામ નથી રહ્યા ત્યારે આજે ગોરા અંગ્રેજો તો ગયા કાળા અંગ્રેજો અમને ગુલામ બનાવવાની વાત કરે છે પણ આ ભીરસા મુંડાની જન્મ જયંતિ અમે એલાન કરીએ છીએ જ્યાં પણ અમારા યુવા અમારા આદિવાસી માતા બહેનો સાથે અત્યાચારો થશે અન્યાય થશે અમારા સંવિધાન અધિકારો જે દિવસે ચીનવાતા થશે તે દિવસે અમે સંવાદ અને સંવિધાન સાઈડ પર મૂકીશું અને એ દિવસે આરપારની લડાઈ કરીશું અમારો પ્રદેશ બનાવીશું જય આદિવાસી જય બિહાર જય આજે અહીં ઉપસ્થિત થયા તમામ સાથી મિત્રો આજે દેવ દિવાળીનો તહેવાર હોવા છતાં આજુબાજુમાં બીજા કાર્યક્રમો હોવા છતાં આજે મોટી સંખ્યામાં તમે ઉપસ્થિત થયા છો તમામને મારા ઓલ ગુલામ જિંદાબાદ જય જોહર જય આદિવાસી